26મી જાન્યુઆરીના અનુસંધાને ધ્રાંગધ્રા ખાતે સિનિયર સિટીઝન દ્વારા ભવ્ય મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમ યોજાયો. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીની પૂર્વ સંધ્યાએ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન દ્વારા એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝનોના સંગીત પ્રત્યેનો લગાવ અને તેઓની કલાને પ્રોત્સાહન મળે અને તેઓ લોકો મન મૂકી પોતાના સ્વમધુર અવાજે પોતાના ગમતા ગીતો ગાઈ આનંદ કરી શકે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, વિવિધ કમિટીના ચેરમેન સહિત સુધરાઈ સભ્યો અને સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાયેલ મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમમાં શહેરના 34 જેટલા સિનિયર સિટીઝન દ્વારા દેશભક્તિના ગીતો, જૂના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પણ જૂના ગીતો ગાઈ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.